પશુપાલકો મેદાન અમરેલી જિલ્લામાં ગૌચર પર દબાણ નો ગંભીર પ્રશ્ન ગામડે ગામડે છે ને ગામડાઓમાં ગૌચર ખુલ્લું કરાવીને પશુઓના ચરિયાણ માટેની જગ્યાઓ ખુલ્લી કરવા પશુપાલકોને મેદાનમાં આવવું પડ્યું ને જમીન માપણીના પૈસાઓ માલધારી પશુપાલકોએ સ્વખર્ચે ભરીને ગૌચર ખુલ્લું કરવાની કામગીરીઓ આજે શરૂ થઈ હતી ને તંત્રના અધિકારીઓ આજે ગૌચરની જમીન પર પથ્થરના ખૂંટા મારીને સુરક્ષિત કરવાનું કાર્ય કર્યું ત્યારે કેવી રીતે હતું દબાણ અને કઈ રીતે માલધારીઓને પશુ ચરિયાણનું ગૌચર ખુલ્લું થયું જુઓ આ સ્પેશિયલ રિપોર્ટમાં આ છે અમરેલી જિલ્લાના સાવરકુંડલાનું અમૃતવેલ ગામ અમૃતવેલ અને મેકડા ગામના પર પશુપાલકો માટે રાજાશાહી વખતનું ગૌચર છસો થી સાતસો વીઘામાં હતું પણ સમયાંતરે આ ગૌચર પર દબાણ થઈ જતા પશુપાલકોના પશુઓના ચરિયાણ માટેની જગ્યાઓ નાબૂદ થઈ જતા માલધારીઓ નોંધારા બન્યા હતા અને આ અમૃતવેલમાં આશરે એક હજાર આસપાસના પશુઓ હોય અને પશુઓને ચરવા માટેનું ગૌચર બચ્યું ન હતું ત્યારે છેલ્લા બે વર્ષથી તંત્ર સામે લડતા માલધારીઓની આશાઓ ઉજ્જવળ બનીને ગૌચર દબાણ હટાવવાની માલધારીની માંગણીઓ સંતોષાય ને અમૃતવેલ અમૃતવેલ અને મેકડા ગામના સિમાડાનું છસ્સો વીઘાનું ગૌચર ખુલ્લું કરવાની કામગીરીઓ શરૂ થઈ ને અમૃતવેલ ગામના માલધારીઓ સમાજના ગૌચર માટેની જમીન માપણી માટે અમૃતવેલ ગ્રામ પંચાયત પાસે સ્વભંડોળ ન હોવાથી માલધારી પશુપાલકોએ સ્વભંડોળની રકમ સ્વ ખર્ચે ભરવી પડી હતી અમૃતવેલ અને મેકડા બંને ગામની સીમ હોવાથી ગૌચર દબાણ વધુ હતું અને ખેડૂતોએ શેઢાઓ દબાવી દીધેલા હોય ને ત્યાં વાવેતર કર્યું હોય ત્યારે જમીન માપણી વિભાગ દ્વારા આજે ટ્રેક્ટરના પથ્થરના ખૂટાઓ લઈને મજૂરો સાથે પહોંચ્યું હતું ને ખેડૂતોના કરેલા દબાણમાં પથ્થરોના ખૂટા મારીને ગૌચરને સુરક્ષિત કર્યું હતું જ્યારે માલધારીઓએ ગ્રામ પંચાયત પાસે સોભંડોળની રકમ ન હોવાથી પશુપાલકોએ પોતાના વહાલ સોયા માલ ઢોર વેચીને પણ જમીન માપણી વિભાગના પૈસા ભરીને આજથી ગૌચર ખુલ્લું અને સુરક્ષિત કરવાનું કામ આરંભ કર્યું હતું જે અંગે અમૃતવેલ ગ્રામ પંચાયતના નોટિસ બોર્ડ પર જાહેર નોટિસ મારીને ગૌચરની જમીન સ્વેચ્છાએ હટાવવાની અપીલ સરપંચ દ્વારા કરવામાં આવી હતી ભરીને ગૌચર જમીનમાં ખૂટા નાખીને ગૌચર સુરક્ષિત કરવાનું કામ શરૂ થયું છે એક હજાર પશુઓના પશુપાલક માલધારીઓનું છસો વીઘા ગૌચર ખુલ્લું થતા માલધારીઓમાં ખુશહાલી જોવા મળી રહી છે ત્યારે બે વર્ષથી અનેક રજૂઆતો બાદ માલધારીઓનું ગૌચર ખુલ્લું કરાવીને સુરક્ષિત થયું પણ ગ્રામ પંચાયત પાસે સ્વભંડોળ ન હોવાથી માલધારીઓના સ્વખર્ચે ગૌચર ખુલ્લું થયું હોય તે વાસ્તવિકતા છે હવે એમાં એવું છે કે સાળકુંડલા તાલુકાનો અમૃતવલ ગામ અમારું રબારી ભગતભાઈ પાતાભાઈ કરમતા હવે પૈસા તો અમારી પાસે નહોતા પણ અમારે ખાસ જરૂર અમારે પશુપાલનનો ધંધો અમારે સરિયાણ ક્યાંય નહીં જવું ક્યાં ખેડૂતના ખેતરમાં જઈએ તો એ લોકોને નુકસાની થાય ખોટા કજા થાય એ માટે પછી કાંઈક અમે માલ માલઢોર વેસી અને પૈસા ફી ભરી અને તાત્કાલિક અમે એમ કીધું કે આપણે માપણે લાવવી છે અને આપણે આ ગમે એમ કરી અને આપણે ગૌશન છૂટું કરાવવું છે અને ગામનો પૂરો સાથ સહકાર હતો બધા હાર્યા હતા પંચાયત હારી હતી સરપંચ બધી હાર્યા હતા અને એ કે તમ તારે કરો કાંઈ વાંધો નહીં આપણે ગામમાં કાયમ શાંતિ થઈ જાય અને

અને ગૌ સર છે અમારે બે સર્વે નંબર છે એક બસો પચીસ નંબર સર્વે નંબર છે એ નેવું બાણું હેક્ટર હતો એક એકસો ચુમ્માલી નંબર સર્વે નંબર છે એ પચીસ થી સત્તેવી હેક્ટર હતો એટલે બે સર્વે નંબર હતા એમાં પચાસ ટકા ટૂંકમાં દબાણ હતું પચાસ ટકા જગ્યા ખુલી હતી પછી આ માલધારી સમાજ અવારનવાર માંગણી હતી કે સરપંચ આ અમારે ગૌસર ખુલ્લું કરવાની કામગીરી કરવી છે એટલે ગયા ટમ હું તો અત્યારે તો સરપંચ નો એક પ્રતિનિધિ છું અમૃતલ ગ્રામ પંચાયત નો સભ્ય છું બરાબર તો આ વખતે મેં કીધું આપણે કરશું આ વખતે આ સમાજની ખુબ માંગણી હતી માલધારી સમાજ છે પશુ માર્થે કઈ વાંધો નહીં ગામ ને અમે બોલાવ્યું આખા ગામ ને ભેગું કીધું તો આખા ગામે એવું કીધું કઈ વાંધો નહીં સરપંચ તમે તારા ગોઠવો એટલે અમે ડીઆરડી માં પૈસા ભરી અને માપણી ની કામગીરી સૌ ભંડોળમાં પૈસા હતા પણ એક પાણી નો રિઝર્વ માટે અમે થોડાક પૈસા એમને રાખી ક્યારેક પાણીની તકલીફ છે એટલે મેં એને એવું કીધું કે થોડોક સમય લાગશે એટલે માલધારી સમાજ એવું કીધું કે અમે સરપંચ પૈસા આપી અને દીધી સમાજે માલધારી સમાજ ને તમારા ફરી આ રીતનું કરીને ટૂંકમાં પૈસા કેટલા વિધામાં ગૌચર ખુલ્લું થાય કમસે કમ ત્રણસો વીઘા ખુલ્લું થશે વીઘા તો હાજર હતો ત્રણસો વીઘાનું દબાણ એટલે એક માણસે દબાણ નથી કરેલું જેના ખેતર શેઢે હોય વીઘો બે વીઘા ત્રણ વીઘા આ રીત દબાણ આખા ગામ નું હતું મારું નામ રબારી દેવકણ ભગતભાઈ ગામ અમૃતવેલ તાલુકો સાવરકુંડલા અમારા ગામમાં લગભગ એકસો ને બાર હેક્ટર થી પણ વધુ ગવચર જમીન આવેલી હતી આ જમીન ઉપર મોટા ભાગની જમીન ઉપર બિન અધિકૃત દબાણો હતા લેન્ડ ગ્રેબિંગ હતી આ દબાણો ખુલ્લા કરવા માટે અમારા દ્વારા અનેક લાંબા સમય થી ફરિયાદ કરવામાં આવી રહી હતી અને ફરિયાદના ના ભાગરૂપે તંત્ર દ્વારા સરકારી જમીન પણ એમને ફાળવવામાં આવી છે

જમીન માપણની જ્યારે પ્રશ્ન ઉત્તભયો ત્યારે ગ્રામ પંચાયત પાસે સ્વભંડોળનો ખૂબ મોટો પ્રશ્ન આવીને ઉભો ઉભ્યો ત્યારે અમે લોકોએ બાંયધરીસર પ્રશ્ને આપી કે ગાય વાંધો નહીં પંચાયત પાસે સ્વભંડોળ ન હોય તો આ પૈસા અમે અમારા પોતાના અને ગામના દાતાશ્રીઓના આર્થિક સહયોગથી અમે આ તમામ કામગીરી કરવાના છીએ એટલે સાવરકુંડલા તાલુકામાં નહીં પણ અમરેલી જિલ્લામાં અમૃતવેલ ગામ એવું પ્રથમ ગામ બનશે જ્યાં ગામ પંચાયત ની પોતાની જમીન એટલે કે ગૌચર ઉપર માપણી ગૌચર હોય તો ભલે ગૌચર વિકાસ કાર્યની કામગીરી હોય તો ભલે આ તમામ કામગીરી નાગરિકો દ્વારા નાગરિકોના સ્વ ખર્ચે આ તમામ કામગીરી થઈ રહી છે એટલે આ સાવરકુંડલા તાલુકા અમરેલી જિલ્લાનું અમૃતવેલ ગામ એવું પ્રથમ ગામ બનવા જઈ રહ્યું છે એટલે આખા ગુજરાત ને અમૃતવેલ ગામ એક પ્રેરણાદાયક પગલું પૂરું પાડ્યું છે એટલે આખા અમૃતવેલ ગામ માટે એક આ સન્માનજનક બાબત કહી શકાય